મિત્રો, તમારું બધાનું ફરીથી એક આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અટાણે છે ને કેટલા લગભગ બારક જેવું વાગી ગયું છે. જો અટાણે છે ને આશીષને બે ઘેર છે, મારી ઘેર છે અટાણે. સાડે મંદિર થાય ને તમને બતાવું. યજ્ઞ જો કે સલું જ છે. ચાલો પેલા જાય એટલે ફટાફટ. મિત્રો, મસ્ત મજાની અટાણે ગણપતિદાની આરતી છે. આ છે આપણું મસ્તીનું મંદિર છે. યુવરાજભાઈ ને આપણા એવા જોઈ લો. હવે જો આપણે છેલ્લી પેલી દાડ મંદિર આટો મારતા જાય ને ભાઈ નીકળી જાય. જો ઘેર કોઈ નથી, બે નમૂના આવે સામથી. ચાલો પેલા આપણે આટો મારતા જાય ને પછી નીકળી જઈએ. મિત્રો છે ને જો આપણે જમી બમીને વહી આવ્યા કમ્પ્લેટ. જો એ ખાટલો છે ના ઘડીક આપણે હોઈએ ને પછી જ નીકળવાનું છે. આપણે ત્રણેક વાગે નીકળવાનું છે. જો ગાડી મસ્ત મજાની પડી છે ભાઈની. પછી આડે અમે નીકળી જઈએ ભીમરોડ બાજુ. તો આ ભાઈ છે ને એના મામાને ઘેર રોકાવાનું છે દેલવાડા. નાથી પર ગાડી લઈ ને હું જવાનું છે કે તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો છે ને જો આપણે નીકળી જઈએ ભીમરોડ જવા માટે, કેમ કે એક ભાઈ છે એ ઉતરી જવાનો છે, એ ઉતરવાનો છે દેલવાડા, એના મામાને ઘેર જાય, હું મારા મામાને ઘેર જાય. તો આડે નીકળીએ ફટાફટ. જો કે હવે આરતી ને એવું થઈ ગયું છે, પણ આયા છે ને યુવરાજને બધા ખાટા એમલા પાડે છે, તો એને અમે કહી ને નીકળી જાય. આ શું કરો છો લા? જો ભેગા જો. ચાલો નીકળીએ ફટાફટ, તો મળીએ દેલવાડા. હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ, કેમ કે આ ભાઈને રોકાવાનું છે દેલવાડા અને ફોન છે એ ભાઈનો. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. તમને જય માતાજી, બાય બાય.